અને હવે વાત પાટીદાર અગ્રણી પર થયેલા હુમલા વિશે. રાજકોટમાં જયંતિ સરધારા પર હુમલાને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટે હાથ લાગ્યા છે આ હુમલાના સીસીટીવી ફૂટેજ. જમણવાર દરમિયાન જ બંને વચ્ચે બોલાચાલી થઈ. જમણવાર જમણવાર બાદ પાર્કિંગમાં બંને વચ્ચે ઝઘડો થયેલો. સીસીટીવી ફૂટેજમાં પીઆઈ સંજય પાદરિયા એકલા જતા દેખાયા. સીસીટીવીમાં દેખાયું કે પીઆઈ સંજય પાદરિયાના હાથમાં હથિયાર નથી. જયંતિ સરધારા કારમાંથી ઉતરીને બોલાચાલી કરી રહ્યા છે. Rajkot Patidar અગ્રણી પર હુમલો કરનાર પીઆઈ વિરુદ્ધ ફરિયાદ. જુનાગઢ ફરજ બજાવતા પીઆઈ સંજય પાદરિયા સામે ફરિયાદ નોંધાઈ. રાજકોટ તાલુકા પોલીસ મથકમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાઈ છે. ખોડલધામ સાથે સંકળાયેલા પીઆઈ સંજય પાદરિયાએ હુમલો કર્યાનો આરોપ છે. જયંતિ સરધારાના પીઆઈ સંજય પાદરિયા પર ગંભીર આરોપો પણ છે. સમાજ સાથે ગદ્દારી કરી કહી હુમલો કર્યાનો આરોપ છે. પહેલા હુમલો કરી સંજય પાદરિયાને ઉશ્કેર્યા હોવાની ચર્ચા છે. ત્યારબાદ સંજય પાદરિયાએ મુક્કો માર્યો હોવાની ચર્ચા છે. આખરે આ સરધામમાં સરદારધામમાં ઉપપ્રમુખ કેમ બન્યા તેવું કહી આ હુમલો કરવામાં આવ્યો હતો. તો આક્ષેપો લગાવવામાં આવ્યા છે સંજય પાદરિયા પર. જો કે સંજય પાદરિયા પણ કંઈક અલગ જ દાવો કરી રહ્યા છે. સરદારધામમાં ઉપપ્રમુખ કેમ બન્યા તેવું કહી હુમલો કર્યા હતા. જો કે બંને વચ્ચેના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો પીઆઈ સંજય પાદરિયા પર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે, પરંતુ હુમલા પાછળનું સત્ય શું છે તે હજુ સુધી બહાર નથી આવ્યું, કારણ કે આરોપો પ્રતિ આરોપો ચાલી રહ્યા છે. પાટીદાર અગ્રણી સંસ્થાના ઉપપ્રમુખ કે જેમના પર ઉપપ્રમુખ બન્યા કેમ તેવું કહી હુમલો કર્યો હતો. તો સીસીટીવી પર સામે આવ્યા છે. સમાજ સાથે ગદ્દારી કરી કહી હુમલો કર્યાના આરોપો પણ લગાવવામાં આવ્યા છે. પહેલા હુમલો કરી સંજય પાદરિયાને ઉશ્કેર્યો હોવાની ચર્ચાઓ પણ એટલી જ તેજ થઈ છે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક પીઆઈ સંજય પાદરિયા અને બીજી તરફ ઉપરના સીસીટીવી કે જેમાં બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, ઝઘડો થયો હતો, તકરાર થઈ હતી અને ત્યારબાદ આ હુમલો થયો હતો.
એ જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરનો પીઆઈ સંજય પાદરિયાએ મને વાવડી કણકોટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટમાં ફંક્શનમાં હતો ત્યારે એક ખૂણામાં લઈ જઈને કીધું કે તું સમાજનો ગદ્દાર છો, સરદારધામનો ઉપપ્રમુખ તું શું કામે ચાર્જ લીધો? અમારે ખોડલધામ અને સરદારધામને વેર ઝેર છે, નરેશ પટેલની સામે તું થાઈશ તો હું તને જાનથી મારી નાખીશ. મેં કીધું ભાઈ હું તો થયો છું, મેં કોઈ મને મેં કોઈ પાપ નથી કર્યું કે મેં ખરાબ કામ નથી કર્યું. તો કે બહાર નીકળ કે જોઈ લઉં છું હું તને. હું જાતો તો પ્રસંગમાં, મારી ભત્રીજીના પ્રસંગમાં, ભત્રીજીના દીકરાના ભાણાના પ્રસંગમાં, એટલે હું ગાડી લઈને નીકળ્યો એટલે આડો ઊભો રહી ગયો. હું ઉતરો, સીધો જ સામેથી આવી અને મને હથિયાર માર્યું માથામાં. હું બેભાન થઈને પડી ગયો અને માથે તાકીને ઉભો રહ્યો કે મારી નાખીશ તો આટલી વાર લાગશે, હવે જો તું ક્યાંય સરદારધામના કામમાં ગયો છો તો જાનથી મારી નાખીશ, એવી ધમકી દીધી. પછી હું થોડી વાર પછી ભાનમાં એવો ઊભો થયો એટલે ફરીથી મારો કાટલો પકડ્યો, એટલે મેં ઝડપથી મારી ગાડીનું બાયણું ખોલી અને અંદર બેસી અને ચાલુ કરી, એટલે પાછો ખોલીને મને કાટલો પકડીને બહાર ખેંચતો હતો ત્યાં હું સડસડાટ ગાડી લઈને નીકળી ગયો, પાછળ હથિયાર લઈને દોડ્યો હતો.
અને આ જ મુદ્દે પાટીદાર અગ્રણી મુકેશ મેરજાનું નિવેદન સામે આવ્યું છે. શું તેમણે કહ્યું છે, સાંભળી લઈએ.
પીઆઈ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે જયંતિ સરધારા, કે જેઓ સરદારધામના ઉપપ્રમુખ છે. જોકે ગત રાત્રિ દરમિયાન અનેક લોકોએ સમાધાનના પ્રયાસો પણ થયા, પરંતુ જે સમાચાર સામે આવી રહ્યા છે કે પીઆઈ સામે હત્યાની કોશિશની ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે પાટીદાર સમાજના, કહી શકાય કે સમસ્ત પાટીદાર સમાજના જે પ્રમુખ છે મુકેશભાઈ, તેઓની સાથે વાત કરશું. મુકેશભાઈ, પહેલા તો આ ઘટના બની છે, આ બનવી જોઈએ કે ન બનવી જોઈએ, તમારી મંતવ્ય શું છે?
એ વિશે હું કંઈ જાણતો જ નથી. ઘટના વિશે પણ મને
પરંતુ એક પાટીદાર પાટીદાર અગ્રણી તરીકે બે પાટીદારો ઝઘડો કરે અને એ પણ એવી સંસ્થા કે જેમાં નરેશ પટેલનું મુખ્ય સ્થાન છે, સાથે સરદારધામનું કહી તો એ ઉપપ્રમુખ છે. તમારું આ મંતવ્ય મારે જોવું છે, તમે જાણો છો કે નહીં એ પછીની વસ્તુ, તો આવું થવું જોઈએ કે નહીં, તમારી દ્રષ્ટિએ શું લાગે છે?
કોઈ પણ સમાજમાં કે કોઈ પણ વ્યક્તિ વચ્ચે આવું ન થવું જોઈએ એ તો સ્પષ્ટ હું અને તમે બધા સમજી શકીએ છીએ, કારણ કે ઝઘડો કોઈ પણ જગ્યાએ થાય તો એમાં બંને પાર્ટીને નુકસાન થતું હોય છે અને સમાજ માટે પણ એ સારી વસ્તુ નથી.
આ જે ઘટના બની છે, બંને પક્ષો તરફથી જે રીતના ચર્ચાઓ થઈ રહી છે, જે રીતના વાતો આવી રહી છે, મુખ્ય વાત છે કે વર્ચસ્વની આ લડાઈ છે બંને સમાજ, સરદારધામની વાત હોય કે ખોડલધામની, તમારી દ્રષ્ટિએ શું થવું જોઈએ આ બંને સમાજને લઈને?
ના, એવું ના હોઈ શકે, કારણ કે બંને સમાજમાં ક્યારેય પણ એ લોકોના જે ખોડલધામ હોય કે સરદારધામ હોય એમના પ્રમુખો પણ પોતાની જાતને સેવક ગણે છે, એટલે વર્ચસ્વ માટે હોય એમાં હું માનતો નથી.
તો આ જે ઘટના અચાનક બની, તમને શું લાગે છે? જો બંનેની વસ્તુઓ અલગ છે તો શું લાગે છે?
ના, એ એના વિશે તો મને કંઈ ખ્યાલ નથી શું કારણ હોઈ શકે, પણ બંને સંસ્થાઓ, એના કાર્યક્ષેત્રો, એની સેવાઓ અને સમાજને સમર્પિત એમના બધા ટ્રસ્ટીઓ એ જોતા કોઈ પણ સંસ્થા, આજે સરદારધામ છે, ખોડલધામ છે, કે એમાં કોઈ આવું હોય એ શક્ય નથી.
નરેશ પટેલનું સપનું છે કે તમામ સમાજને એક કરવા, પરંતુ આમાંથી લાગે છે આ એક થશે? કારણ કે અંદરો અંદર જ ટ્રસ્ટીઓ જો ડખો થાય ખોડલધામ અને સરદારધામમાં થતો હોય.
સમસ્ત પાટીદાર સમાજની વાત કરીએ તો અમે છેલ્લા વીસ વર્ષ થયા બંને સમાજ સિવાયના સમાજ, કુર્મી સમાજ છે, અમીન સમાજ છે, બેતાલીસ ગામ છે, કે આવા અનેક સમાજોને સાથે લઈ મેરેજ બ્યુરો સુધીના કાર્યક્રમો આપીએ છીએ. અને સમસ્ત પાટીદાર સમાજમાં
ખોડલધામ અને સરદારધામની વાત કરીએ તો
બધી જ સંસ્થાઓ, ખોડલધામ છે એ પણ એક પાટીદાર સમાજની જ સંસ્થા છે, તો અમારી સાથે આવી અનેક સંસ્થાઓ સાથે અમે કામ કરીએ છીએ. એમાં ખોડલધામ પણ આવી જાય છે અને સરદારધામ પણ આવી જાય છે. એ અમને આર્થિક સહયોગથી ચાલુ કરી દરેક કાર્યક્રમમાં પણ સપોર્ટ કરતી હોય છે. એટલે કોઈ સંસ્થામાં અંદરો અંદર વૈમનસ્ય હોય એવું પાટીદાર સમાજમાં શક્ય નથી.
આ જે થયું છે તમારી દ્રષ્ટિએ શું થવું જોઈએ? હવે કયા મુદ્દા ઉપર આગળ જવું જોઈએ, શું લાગે છે?
એ તો પાટીદાર સમાજની સંસ્થાઓ, શ્રેષ્ઠીઓ બધા સાથે મળી અને કંઈ ને કંઈ રસ્તો કાઢશે. બાકી પાટીદાર સમાજમાં વિખવાદ છે એ વસ્તુ ખોટી છે, શક્ય નથી અને એમાં હું એગ્રી નથી.
કેવી રીતના તમને એવું લાગે છે, શું લાગે છે?
કારણ કે જે વ્યક્તિ પોતાનું કામ મૂકી, પોતાનો ધંધો મૂકી અને સમાજ માટે, છેવાડાના વ્યક્તિ માટે અને બીજા માટે કાર્ય કરતો હોય એ વ્યક્તિ હંમેશા સજ્જન હોય છે અને બાકી બધા માણસો પોતપોતાનામાં રચ્યા હોય છે. અને સમાજસેવી માણસ હોય એ ક્યારે પણ એવું નહીં છે કે કોઈ સંસ્થાનું અહિત, કારણ કે બધી સંસ્થાઓ
તો સેવા એક સાથે થઈને નથી થતી કે અલગ અલગ જ કરવી પડે એ જરૂરી છે?
એ એક વાસ્તવિકતા છે કે ગુજરાતની અંદર એક ટ્રેન્ડ છે. પાટીદાર સમાજની વાત નથી, આ સર્વ સમાજની વાત છે. કોઈ પણ સમાજ હોય તો પહેલાં એક સમાજ હતો, પછી ધીમે ધીમે એમાં અલગ અલગ ફાટા પડતા જાય.
આગલા પડતા જાય.
જેવી રીતે કોળી હોય તો સુવારિયા કોઈને પહેલાં એ રીતે પાટીદાર સમાજમાં કડવા હોય, લેવા હોય, એ રીતે ભાગલા પડતા જાય.
અત્યારે તો લેવા લેવા ને કડવા કડવામાં પાઠ.
પણ હજુ એમાંથી પણ આગળ હું આપને કહીશ કે અટક ઉપર સમાજ થતા જાય છે, એરિયા ઉપર સમાજ થતા જાય છે, સૌરાષ્ટ્ર સમાજ, ગુજરાત સમાજ, પછી પોતપોતાના ગામના સમાજ. તો આ એક છે ને સમાજને વીખવાની પ્રક્રિયા નથી, પણ એક લોકો હવે પોતપોતાની રીતે પોતપોતાના વાળા બાંધતા જાય છે. ધાર્મિક સંપ્રદાયોમાં પણ આવું થાય છે, તો સમાજમાં થાય એ એક સ્વાભાવિક છે, પણ આવું ન થવું જોઈએ. અને દરેક સમાજ એક થઈને રહીએ તો સમાજનો અને સમાજના લાભાર્થીઓનો પૂરેપૂરો વિકાસ થાય.
તો આતા તેમનું કહેવું છે કે જે રીતના હવે ન માત્ર સંસ્થા પરંતુ જે અટકવાઇઝ પણ સમાજના વાળાઓ થઈ રહ્યા છે તે ન થાય, નકર આગામી સમયમાં જે આજે જોવા મળ્યું છે તે આગામી સમયમાં હજી પણ જોવા મળે તો પણ નવાઈ નહીં, કારણ કે જો એક સાથે સમાજ રહેશે તો આવનારા દિવસોમાં કશી વાંધો નહીં આવે, પરંતુ જે રીતના ફાટાઓ પડતા જાય છે ને તેના કારણે આ પ્રકારની ઘટનાઓ છે તે બનતી જોવા મળી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Rajkot.
વીસ વર્ષથી તમામ સમાજને સાથે લઈ કામ કર્યું છે. ખોડલધામ સહિત અનેક સંસ્થા સાથે પણ કામ કર્યું છે તેવું તેમનું નિવેદન સામે આવ્યું છે. પરંતુ જો કે આ હુમલાને લઈ આરોપ પ્રત્યારોપો થઈ રહ્યા છે. પીઆઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. ગઈકાલે પાટીદાર અગ્રણી પર હુમલો કરવામાં આવ્યો હતો. સીસીટીવી ફૂટેજ પણ આ ઘટનાના સામે આવ્યા છે. રાજકોટ તાલુકા પોલીસ મથકમાં હત્યાની કોશિશની ફરિયાદ પણ નોંધાઈ છે. અલગ અલગ ત્રણ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. હુમલો કર્યો ત્યારબાદ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દ્રશ્યો એક તરફ, સીસીટીવી ફૂટેજ પણ આપ જોઈ રહ્યા છો.